જય સ્વામિનારાયણ. શિક્ષાપત્રી ચિંતન પંદર, શ્લોક પંદર. ન ભક્ષ્યમ સર્વથા માંસમ યજ્ઞશિષ્ટમપી ક્વચિત ન પેયમ ચ સુરા મદ્યમ મપી દેવ નિવેદિતમ. સ્વામિનારાયણ ભગવાને આ શ્લોકના માધ્યમથી પોતાના ભક્તોને, પોતાના આશ્રિતોને, સજ્જનોને ખૂબ સરસ વાત કરી છે. ન ભક્ષમ સર્વથા માંસમ, મારા ભક્તોએ ક્યારેય પણ માંસનો આહાર ના કરવો, કોઈ પણ પ્રકારનું માંસ એ ન ખાવું. આજનો આ સમય ખૂબ વિષમ સમય છે, કଳିકાળ ભયંકર ચાલી રહ્યો છે અને પરબ્રહ્મ પરમાત્માને ખબર હતી કે આ સમય એટલો ખરાબ આવશે કે લોકો દેવતાઓને માંસ ચડાવશે, બલિઓ ચડાવશે, કુકડા બકરા આદિ, અને પછી પ્રસાદના રૂપમાં એને આરોગશે. એટલે ભગવાને કીધું કે અપિનેવ દેવ નિવેદિતમ, જો ભગવાનને ચડાવેલું હોય તો પણ એ માંસને સર્વથા ન ભક્ષમ, હંમેશને માટે ક્યારેય પણ ન ખાવું. કારણ કે કોઈ પણ આ દેવી દેવતા એવા હોય જ ના શકે કે જે પ્રકૃતિનો નાશ કરે, જે પોતાના વાહનને નુકસાન પહોંચાડે, જે પોતાના જેમણે જીવ આપ્યો છે પરમાત્માએ આ પૃથ્વી ઉપર જીવવા માટે, એ જ પરમાત્મા ત્યારે બલિથી રાજી ના થાય. ત્યારે એ માતાજી પણ એવા ક્યારેય ન હોઈ શકે કે જે કોઈનું જીવ આપવાથી રાજી થાય, પ્રસન્ન થાય. આ તો આજના કળયુગના રાક્ષસી માનસ ધરાવતા, ખરાબ વિચાર ધરાવતા માણસોએ પોતાના સ્વાર્થ માટે એ શોધી કાઢ્યું છે કે આ જીવનો બલિ આપશો તો ભગવાન રાજી થશે, માતાજી રાજી થશે, તમારા ઘરમાં તમામ પ્રકારના સુખો આવશે. આ તદ્દન ખોટી વાત છે, ક્યારેય પણ ના થાય. ઉલટાનું એનાથી નુકસાન થાય, કારણ કે જીવ હિંસા કરવી એ સૌથી મોટું પાપ છે. ઘણા એમ કહે કે ભાઈ આપણે ક્યાં જીવ હિંસા કરીએ છીએ, આપણે તો હોટલમાં જઈને ખાઈએ છીએ. પણ એ તમારા દ્વારા થયેલી જીવ હિંસા જ છે. તમે કોઈ પણ પ્રકારના માંસનો આરોપ કરો છો એનો અર્થ એ થાય છે કે તમે એક જીવને મારો છો. એટલે ભગવાને કીધું કે દેવતાઓનું નિવેદન હોય, પરમાત્માનો પ્રસાદ હોય, તમને લલચાવશે લોકો, તમને કહેશે આ તો પ્રસાદ છે. આજે ઘણીવાર આવા કારણે અનેક અનેક સંપ્રદાયો વિશે ઝઘડા થાય છે. જ્યારે પરમાત્મા આટલી સ્પષ્ટ વાત કરે કે દેવતાઓનું નિવેદન હોય, નિવેદન દેવતાઓને ધરાવેલો પ્રસાદ હોય, તો પણ મારા આશ્રિતો ક્યારેય માંસ ન ખાવું.
જ્યારે કુબુદ્ધિવાળા માણસો હોય એ આ રીતે સ્વામિનારાયણ સંપ્રદાયનો ઘણીવાર નિષેધ કરતા હોય છે કે સ્વામિનારાયણ સંપ્રદાય દેવતાઓનું ખંડન કરે છે. પણ આ શ્લોક દ્વારા આપણે સમજી શકાય છે કે ભગવાન એ કહેવા માંગે છે કે એવી કોઈ પણ દેવી દેવતા પૃથ્વી ઉપર ના હોય કે જેને બલિ ચડે અથવા જેને કોઈ પણ પશુનો નાશ એની આગળ થાય અને એ પ્રસન્ન થાય. ભગવાને કીધું શુદ્ર દેવતા, ઘણા તામસી સાત્વિક એ ખરેખર દેવતા ન કહેવાય, પણ લોકોએ પોતાના સ્વાર્થ માટે બનાવેલી એક પ્રક્રિયા, એની આગળ બકરાઓ ચડાવવામાં આવે, મગલાઓ ચડાવવામાં આવે, માછલાઓ ચડાવવામાં આવે અને પછી પ્રસાદ સમજીને લોકો ખાતા હોય છે. પણ સ્વામિનારાયણ ભગવાને સ્પષ્ટ ના પાડી છે કે માંસાહાર છે એ કેવળ ને કેવળ જંગલી પશુઓ માટે બનાવેલો છે. જો તમારે જંગલી થવું હોય, પશુ થવું હોય તો જ તમે માંસ ખાઓ. ઘણીવાર એમ કહે છે કે ઈંડામાં ક્યાં જીવ હોય છે? જે માંસ ખાનારા લોકો છે વિવિધ પ્રકારના પ્રશ્નો કરતા હોય છે કે શાકભાજી આપણે ખાઈએ છીએ તો એમાં પણ જીવ હોય છે, આવી વાતો પણ કરતા હોય છે લોકો, જેને નકરું માંસ જ ખાવું છે, પણ એમાં હૃદય નથી, એમાં ચેતના નથી. એ એ શાકભાજી એ સમાજ માટે, એ પુરુષ માટે, એ ભક્તો માટે એ ખાવાની વસ્તુઓ છે, પરમાત્માને ધરાવવાની વસ્તુઓ છે, એના માટે એનું નિર્મિત છે એટલે ખાઈ શકાય. પણ માંસ તો ક્યારે ન ખાઈ શકાય. ઘણાવાર લોકો ઈંડાને સામાન્ય સમજીને ખાતા હોય છે, પણ ઈંડા ખાવા પણ એ માંસ ખાવા બરાબર છે, એ પણ કોઈ જીવનું હિંસા કરવા બરાબર છે. એટલે માંસ ન ખાવું. બીજા લીટીમાં એ કીધું કે ન પેયમ ચ સુરા મદ્યમ અપી દેવ નિવેદિતમ. મારા ભક્તોએ ક્યારે પણ દારૂ પણ ન પીવો. ભાંગ, ઘણીવાર મહાદેવ ભગવાન શિવને ભાંગ ચડાવી અને ભક્તો પીતા હોય છે અને લોકો એમ કહે છે ભગવાને ભાંગ પીધી હતી તો આપણે પીવાય, પણ ભગવાન શિવે લોકોના કલ્યાણ માટે, સમાજના કલ્યાણ માટે હળાહળ ઝેર પણ પીધું હતું, તો માણસે ઝેર પણ પીવું જોઈએ. એ તો ઈશ્વર હતા, એ તો દેવોના દેવ, એ તો મહાદેવ, એ બધું જ કરી શકે. એ કરવાની શક્તિ ભગવાને આપણામાં નથી આપી. એટલે એવા ખોટા નિમિત્ત બતાવીને પણ સુરા માંસ, સુરા એટલે દારૂ, અઢાર પ્રકારની, આઠ પ્રકારની સુરા બતાવી છે શાસ્ત્રોમાં. એ કોઈ પણ પ્રકારની સુરા જેનાથી કેફ ચડતો હોય, એવી વસ્તુઓ જેનાથી મગજનું સંતુલન ગુમાવાતું હોય, જેનાથી વિચારો અપવિત્ર થતા હોય, જેનાથી કોઈકનું નુકસાન કરવાના વિચારો આવતા હોય, એવું કોઈ પણ કેફી પદાર્થ ત્યારે પણ ન પીવો. આવી સ્પષ્ટ આજ્ઞા ભગવાનની છે.
અને આ આજ્ઞાઓ થકી એક જ વાત છે કે માણસ પોતાના માઇન્ડનું સંતુલન ગુમાવી સમાજને, પરિવારને, રાષ્ટ્રને અને પોતાની સંસ્કૃતિને કોઈ પણ પ્રકારનું નુકસાન ન પહોંચાડે, આ ભગવાનની સાવચેતી છે. આ ઈશ્વરનું ઈશ્વરપણું છે, આ પરમાત્માનું સર્વોપરીપણું છે કે મારો ભક્ત કોઈ પણ પ્રકારે કોઈ પણ રીતે દુખી ન થાય, આવી ભાવનાઓ સાથે આ શિક્ષાપત્રીનું સર્જન પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી સ્વામિનારાયણે સર્વ જીવ હિતાવહ, સર્વ હંમેશા પૃથ્વી ઉપર રહેનારા હરેક જીવના હિત માટે આ શિક્ષાપત્રી પરમાત્માએ આપણને આપી છે. એટલે આ શ્લોકથી આપણે એટલું જ સમજવાનું છે કે ક્યારેય પણ કોઈ પણ પ્રકારની જીવ હિંસા, માંસાહાર, દારૂ આદિ વ્યસનો ન હોવા જોઈએ. જીવન આપણું પવિત્ર, જીવન આપણું આદર્શ, જીવન આપણું નિર્વ્યસની, જીવન આપણું સારા વિચારો વાળું, સત્સંગ વાળું હોવું જોઈએ. તો આપણે આ લોકમાં યશ, કીર્તિ, પુણ્ય અને પૈસા બધું જ પ્રાપ્ત કરી શકીએ અને છેવટે પરમાત્માનું ચરણ તો ચોક્કસ પ્રાપ્ત થાય. ભગવાન શ્રી હરિ સૌને પોતાનું જીવન નિર્વ્યસની રહેવાની શક્તિ આપે એ ભાવ સાથે જય સ્વામિનારાયણ.